નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15/3/2024, વાર શુક્રવાર. આજે આપણે rajkot market યાર્ડના તાજા બજાર ભાવ જોવાના છીએ. પણ તે પહેલા અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. કલોજી 3200થી 3700, સિંગદાણા 1635થી 1740, જીરું 4450થી 4909, રાયડો 870થી 938 રૂપિયા, સુવા 1200થી 1966, મેથી 1005થી 1285, અડદ 1505થી 1861, મગ 1735થી 2263 રૂપિયા, ઈસબગુલ 3125થી 3125, તુવેર 1555થી 2105, ધાણા 1300થી 1900, સોયાબીન 854થી 874 રૂપિયા, જુવાર 890થી 931, લસણ 1250થી 2300, વરિયાળી 1451થી 2152, મરસા સૂકા 1200થી 3600 રૂપિયા, તલકાળા 2790થી 3065, તલ સફેદ 2350થી 2660, ઘઉં ટુકડા 501થી 610, ઘઉં લોકવન 474થી 536 રૂપિયા, મગફળી ઝીણી 1030થી 1230, મગફળી 1060થી 1332, કપાસ 1450થી 1629 રૂપિયા. અને મિત્રો, અમારી આ GUJRAT MARKET channel પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ તાજા બજાર ભાવ મળતા રહે.